આ જીવન એક રંગમંચ છે અને આ રંગમંચ જ્યારે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ હોય તો એ પૃષ્ઠભૂમિમાં સૌથી રસપ્રદ, સૌથી મહાન અને સૌથી અદ્ભુત મહાગાથા એ અભિમન્યુના પિતા મહાવીર મહાધનુર્ધર અર્જુન એક પિતા તરીકે જ્યારે પોતાના લોહીના એક એક ટીપાના હિસાબને શત્રુને વિંધીને લે છે એ મહાગાથાનો છે. પ્રતિશોધની મહાવ્યાખ્યા અને પ્રતિશોધની પરાકાષ્ઠા જોવી હોય તો આ વિડીયોને, આ સ્ટોરી ટેલિંગને, આ મહાગાથાને અંત સુધી અવશ્ય જોજો, કારણ કે આ અભિમન્યુના પિતા અર્જુનનો એના શત્રુને વિંધીને પોતાના પુત્રના વધનો બદલો લેવાની આ મહાગાથા છે. એક પિતા માટે પોતાના પુત્રને પોતાના સ્થાને પોતાનાથી પણ મહાન ધનુર્ધર યોદ્ધાની જેમ જોવાથી વિશેષ કોઈ મોટું સ્વપ્ન નથી હોતું, અને જ્યારે આવો મહાન ધનુર્ધર પુત્ર વીર ગતિ પામે ત્યારે એ પિતાનો પ્રતિશોધ એ જોવાલાયક નહીં, જીવવા લાયક નહીં, જીવનમાં ઉતારવા લાયક બની જાય છે. એક પિતા જે અર્જુન છે, જ્યારે એના પુત્રના પરાક્રમથી ઓળખાય છે, જ્યારે એ અભિમન્યુના પિતા તરીકે ઓળખાય છે, ત્યારે એ અર્જુનનો એક પિતા હોવાનો જીવન સાર્થક બની જાય છે. પોતાના પ્રાણથી પણ પ્રિય એવા મહાવીર અભિમન્યુના પરાક્રમ અને શૌર્યને જ્યારે જગત પણ ચોધાર અશ્રુઓથી નતમસ્તક થઈને કોટી કોટી પ્રણામ કરી રહ્યું છે, કેમ કે આવી કુમળી વયે આખું કુરુક્ષેત્ર ઘમરોળીને જે જીત મેળવી શકે, વીર ગતિ એવી સિધાવે કે જાણે આખું મહાભારતનું યુદ્ધ જીત્યું હોય, ત્યારે આ સાત્વિક જીવ જગત શોકાતુર બની જાય એ બહુ સ્વાભાવિક છે. અભિમન્યુના એ વિંધાયેલા પ્રાણહીન શરીરને જોઈને પિતા અર્જુન જાણે ત્રણેય લોકોમાં સહસ્ત્ર સિંહોના રુદનના ધ્વનિથી ફાટી જાય એવા રુદનના આક્રંદ કરે છે. આવી દુઃખદ ક્ષણે જગતના તાત, અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન શ્રી કૃષ્ણ જે જીતેન્દ્રિય પણ છે, એ પણ સારથી અને સખા તરીકે પોતાના પ્રિય અર્જુનને પોતાના ભાણિયા વીર અભિમન્યુના વીરગતિ પામવા પર સાંત્વના આપી નથી શકતા એવું નિશબ્દ અનુભવે છે.
પોતાના પ્રાણથી પણ વહાલા અભિમન્યુના એ વિંધાયેલા અને રક્તરંજિત દેહને પોતાના હાથમાં લઈને ક્રોધનો એ આક્રંદ જ્યારે અર્જુનને એક વિકરાળ આકૃતિમાં પરિવર્તિત કરે છે, ત્યારે સહસ્ત્ર સિંહ ગર્જના કરતા હોય એમ અભિમન્યુના નાદથી ત્રણેય લોકોને ગુંજાવી ઉઠે છે. પોતાના જ રક્તથી બનેલા, પોતાની જ છબી એવા પોતાના પુત્ર અભિમન્યુના રક્તથી જ્યારે તાત અર્જુનના હાથ ભીંજાય છે, ત્યારે સ્વયંથી એ મહાકાળ ગર્જના કરતા અર્જુન પોતાને રોકી નથી શકતા. જ્યારે માથા પર કાળ સવાર કરીને શત્રુઓના ખેમામાં જવાની જ્વાળા સાથે જ્યારે અર્જુન થનગને છે, ત્યારે અર્જુનને સાંત્વના આપવા આવેલા જ્યેષ્ઠ યુધિષ્ઠિર ક્ષમા યાચના કરતા કહે છે કે અમે ચારે ભાઈઓ ભેગા થઈને પણ તારા પુત્રને ન બચાવી શક્યા અર્જુન. ત્યારે પોતાના વાલસોયા પુત્રને જોઈ રહેલા એ ભીંજાયેલા કેશની જટાને ઊંચા કરતા અર્જુન પૂછે છે, જ્યેષ્ઠ ભ્રાતા, કયા કારણોથી તમે મારા પુત્રને બચાવી ન શક્યા? ત્યારે સ્તબ્ધ અને શોકાતુર યુધિષ્ઠિર કહે છે, જયદ્રથ, એ જયદ્રથને કારણે અને જયદ્રથને મળેલા એ વરદાનથી જે અમે તેને પરાસ્ત કરવા રોકી શક્યું, એનાથી અમે તારા વાલસોયા અભિમન્યુને બચાવી ન શક્યા અર્જુન. જ્યારે પોતાના જીવથી વાલસોયા પુત્રની નિર્મમ હત્યા માટે જવાબદાર મુખ્ય અત્યાચારી અધર્મીનું નામ જ્ઞાત થાય છે, ત્યારે પિતા અર્જુન એક સળગતી જ્વાળાની જેમ પોતાના અશ્વ પર સવાર થઈ એક વિકરાળ સિંહની જેમ શત્રુ ખેમા તરફ દોડ કરે છે. એક વિકરાળ સિંહ જ્યારે પોતાના શિકારને જોઈને તરાપ મારે છે, એમ શત્રુ ખેમામાં જઈને જયદ્રથ પર અર્જુન તરાપ મારે છે. પિતા અર્જુન જાણે એક બે પ્રહારમાં જ સમગ્ર કૌરવોને યમલોક ધકેલી દેશે એટલા પ્રચંડ પ્રહાર જયદ્રથ પર કરે છે. એટલી જ વારમાં પાછળ યુધિષ્ઠિર, નકુલ, સહદેવ અને ભીમ પણ ત્યાં પહોંચી જાય છે અને બીજી તરફ GuruDrona અને કૌરવ સેનાના યોદ્ધાઓ અર્જુનને રોકે છે અને GuruDrona અર્જુનને સૂર્યાસ્ત પછી આ સમયે આવી રીતે યુદ્ધ ન કરવા માટે સમજાવે છે. DronaCharya ના વેણને થોભાવી દેતા પાંડવો કહે છે, ગુરુદેવ, યુદ્ધના નિયમો અને મર્યાદાઓની વાત કરવા અને સમજાવવાનું તમને શોભા નથી દેતું, કારણ કે તમે આજે અધર્મની બધી મર્યાદાઓ વટાવી દીધી છે.
આજે GuruDrona, તમને ગુરુ કહેતા પણ અમને લજ્જા આવે છે. તમે કુમળી વયના એ અભિમન્યુને જ્યારે પાશવી રીતે કૌરવ યોદ્ધાઓ મારી રહ્યા હતા ત્યારે કશું ના બોલ્યા, તો હવે અમને શું સમજાવો છો? ભીમ, નકુલ અને સહદેવના આવા વચનો જ્યારે GuruDrona સાથે ચાલી રહ્યા હતા ત્યારે ધર્મવીર યુધિષ્ઠિર અર્જુનને શાંત થવાનું કહેતા સમજાવે છે કે કોઈના માટે નહીં, પરંતુ વીર Abhimanyu કે જે વીર ગતિ પામ્યા ત્યાં સુધી એણે ધર્મને ના છોડ્યો, તો હવે અત્યારે સૂર્યાસ્ત પછી જયદ્રથને અને કૌરવોને મારવાથી એ અભિમન્યુની વીરગતિને લાંછન ના લગાડો. પોતાના જ્યેષ્ઠ ભ્રાતા યુધિષ્ઠિરના આ વચનો જે પોતાના પુત્ર અભિમન્યુની વીરગતિ માટે હતા, એની લાજ રાખવા માટે અર્જુન થંભી જાય છે અને શિવ ગર્જના કરતા લલકારતા કહે છે, હું મહાવીર અભિમન્યુનો પિતા પ્રણ કરું છું કે આવતીકાલે સાંજ સુધી સૂર્યાસ્ત થાય એ પહેલાં સુધી જયદ્રથનો વધ કરી એને ચિતા પર અગ્નિદાન પછી જ હું મારા પુત્ર અભિમન્યુને અગ્નિદાન કરીશ, અને જો હું આ પ્રણ પૂર્ણ નહીં કરી શકું તો સ્વયંને અગ્નિ સ્નાન કરીને પ્રાણ ત્યાગી દઈશ. આ પ્રણ કરીને પાંડવો પોતાના શિબિરમાં પાછા ફરે છે. બીજી તરફ વ્યાકુળ કૌરવો મામા શકુની અને ગુરુ દ્રોણને જયદ્રથના પ્રાણ બચાવવા માટેનો માર્ગ પૂછે છે. છળ કપટ અને પ્રપંચી મામા શકુની એમની પાસે કોઈ યોજના હોય એમ ગુપ્ત રીતે કૌરવ પક્ષના ષડયંત્રકારી યોદ્ધાઓને એ સમજાવે છે. પોતાના પ્રતિબિંબ, પોતાના પ્રાણ એવા પુત્રના વધનો પ્રતિશોધ લેવા માટે લીધેલા પ્રણને પૂરી કરવા માટે જાણે અર્જુનનો શ્વાસ રૂંધાતો હોય એવી રીતે ચૌદમા દિવસના કુરુક્ષેત્રના યુદ્ધના સૂર્ય સૂર્યોદયની પ્રતીક્ષા કરતા સુરત દાદા તરફ મીટ માંડીને બેઠા એ અર્જુનની એક એક ક્ષણ પોતાના પુત્ર અભિમન્યુના વધનો પ્રતિશોધ લેવા માટે જાણે પોકારી પોકારીને સૂર્યદેવને આમંત્રણ આપતી હોય કે જલ્દી સૂર્યોદય કરો, જલ્દી સૂર્યોદય કરો. એ કુરુક્ષેત્રના એ મહાભારતના યુદ્ધમાં ચૌદમા દિવસે સૂર્યોદય થતાં જ યુદ્ધનો શંખનાદ ફરી થાય છે અને મહાભયંકર યુદ્ધનો આરંભ થાય છે. પરંતુ આજે આ કૌરવોના મહાભયંકર ચક્રવ્યૂહને જાણે પ્રચંડ સંહારક શક્તિઓથી પોતાના એક એક તીરથી અર્જુન યુદ્ધના મુખ્ય ચક્રવ્યૂહ સુધી જાણે વીજળીના વેગે પહોંચી જાય છે.
ચક્રવ્યૂહના મુખ્ય ઘેરામાં જ પોતાની સમક્ષ GuruDrona જ્યારે અર્જુનને રોકે છે ત્યારે GuruDrona અર્જુનને સમજાવતા વચનો બોલે છે, હે વત્સ અર્જુન, તારો પ્રણ ત્યાગી દે, કારણ કે આજે હું અને મારી કૌરવ સેના તને જયદ્રથ સુધી નહીં પહોંચવા દઈએ. અર્જુન. ગુરુ દ્રોણના આવા વચનોના જવાબમાં વીર અભિમન્યુના તાત મહાવીર મહાધનુર્ધર અર્જુન શિવ ગર્જના કરતા કહે છે, ગુરુદેવ, આજે મારા માર્ગમાંથી દૂર ચાલ્યા જાઓ, કારણ કે આજે મારા પુત્રના ઘાવ અને મારા પુત્રને થયેલી પીડા મારા કાળજા પર છે. આજે મારો પુત્ર આ ચક્રવ્યૂહમાં એકલો નથી, એની સાથે એનો પિતા અર્જુન છે. આજે મારું એક એક તીર Abhimanyu છે. ગુરુદેવ, હજી હું કહું છું, આજે મારો પુત્ર Abhimanyu એકલો નથી, એનો પિતા, એનો તાત અર્જુન એની સાથે છે. અને મારા તીર તીર નથી, મારા તીર સ્વયં Abhimanyu છે. અને જે આ તીરની સામે આવશે એ બધા શત્રુઓને હું ભસ્મીભૂત કરી નાખીશ. પોતાના ગુરુદેવ ગુરુ દ્રોણને આવો ઉત્તર આપીને પોતાના બાણોની અગ્નિવર્ષા કરીને ગુરુદેવ દ્રોણને ત્યાં જ અટકાવીને અર્જુન ચક્રવ્યૂહમાં આગળ પ્રસ્થાન કરે છે. પરંતુ કપટી અને પ્રપંચી મામા શકુનીની કપટી ચાલ પ્રમાણે વ્યૂહબદ્ધ રીતે કૌરવોના મુખ્ય મહાબલી યોદ્ધાઓ માત્ર અર્જુનથી જયદ્રથને બચાવવા સૂર્યાસ્ત સુધી અર્જુનને રોકી રાખવા વ્યૂહરચનાઓ કરે છે, જેમાં એક પછી એક મહાબલી મહાન ધનુર્ધર અર્જુન, જેમના સારથી ભગવાન ShriKrishn છે, એમનો રથ આગળ જયદ્રથ તરફ ધપાવે છે. ત્યારે માર્ગમાં દાનવીર Karna, અશ્વત્થામા, Duhshashan અને Duryodhan અર્જુનને રોકવા માટે વાક યુદ્ધ અને વ્યૂહરચના પ્રમાણે પ્રપંચના ચક્રાવે ચડાવે છે. જાણી જોઈને ષડયંત્રના એ ભાગરૂપે એ કાયર જયદ્રથ કાયરોની જેમ છુપાયેલો રહે છે. સૂર્યાસ્તને થોડા જ સમયની વાર હોય ત્યારે Duryodhan અર્જુનને સમય વેડફાય એ હેતુથી વાકયુદ્ધમાં રોકી ઉશ્કેરે છે અને એની એકાગ્રતા ખોરવાય એ હેતુથી અભિમન્યુની નિર્મમ હત્યા કેવી રીતે કરી અને હવે સૂર્યાસ્ત પછી પણ અર્જુનને અગ્નિસ્નાન કરી લેવું પડશે એની અટ્ટહાસ્ય કરતી વાતોથી અર્જુનને ઉલઝાવી રાખે છે. કૌરવોના સેનાનાયક Duryodhan ના અર્જુનના અગ્નિસ્નાન કરવાની વાત પરના અટ્ટહાસ્યમાં જાણે બાકીના કૌરવ યોદ્ધાઓ પણ ઠહાકા લગાવીને ક્રૂર હાસ્ય કરે છે. આ ક્ષણે આ ક્ષણનો ઉપયોગ કરી આ વિશ્વના સૌથી મોટા યુક્તિકાર પોતાની લીલાઓથી પોતાના સુદર્શન ચક્રને જાણે ગુપ્ત રીતે કોઈ યોજનાના ભાગરૂપે આશીર્વાદ આપીને સૂર્યદેવને ઢાંકી દેવાનો આદેશ આપે છે અને એ સુદર્શન ચક્ર જાણે એ સૂર્યને ઢાંકીને ગ્રસી જાય છે. સુદર્શન ચક્રથી જ્યારે સૂર્ય ઢંકાઈ જાય છે ત્યારે જાણે વાદળો આડા આવી ગયા હોય અને જાણે કે સૂર્યાસ્ત થઈ ગયો હોય, થોડીક ક્ષણની અંદર અંધારું છવાઈ જતા કૌરવ સેના જાણે અટ્ટહાસ્ય કરી પિશાચી હાસ્ય કરતા વિજયોત્સવ મનાવા લાગે છે અને Duryodhan જોર જોરથી જયદ્રથને બોલાવવા માટે જયદ્રથ જયદ્રથ કરીને અટ્ટહાસ્ય અને પિશાચી ચિચકારીઓ પાડે છે અને અર્જુનની ચિતા સજાવી તેને અગ્નિ સ્નાન કરવા માટેનું પણ આમંત્રણ આપે છે. આ સમગ્ર ઘટના જ્યારે બની રહી હોય છે ત્યારે કૌરવ અને પાંડવ સેના સ્તબ્ધ થઈ જાય છે. બધાનું કેન્દ્ર એ મહાબલી મહાધનુર્ધર Arjun અગ્નિ સ્નાન કરશે અને એ કારણે પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ નહીં કરી શકે એ જોવાથી એ બધા સ્તબ્ધ બની જાય છે અને એ કૌરવોના ક્રૂર પિશાચી અટ્ટહાસ્ય વચ્ચે મામા શકુની સ્તબ્ધ હોય છે અને જયદ્રથને જોઈને વધારે સ્તબ્ધ થાય છે. ત્યારે જયદ્રથ મામા શકુનીને મામા શકુનીની યોજના સફળ થઈ એવી રીતે અટ્ટહાસ્ય કરતા પિશાચોની જેમ હસતા હસતા કહે છે, મામા શકુની, આપની યોજના સફળ થઈ. અને આવું કહેતા પણ મામા શકુની જરા પણ હસતા નથી. ઉલટાનું વધારે શોકાતુર સ્તબ્ધ બની મામા શકુની ભગવાન શ્રી કૃષ્ણ તરફ જોવે છે અને પૂછે છે, વાસુદેવ કૃષ્ણ, તમારા સુદર્શન ચક્રએ સૂર્યદેવને કેમ ઢાંકી દીધા છે? ભગવાન શ્રી કૃષ્ણ ઉત્તર આપે છે, સૂર્ય અસ્ત કરવાની મને અનુમતિ નથી, પરંતુ હું વાસુદેવ કૃષ્ણ સૂર્ય અસ્ત થયું હોય એવું નિર્માણ તો અવશ્ય કરી શકું છું મામાશ્રી. એમ કરી પોતાની સર્વશ્રેષ્ઠ લીલાના ભાગરૂપે પોતાના સુદર્શન ચક્ર તરફ દ્રષ્ટિ કરીને જાણે આદેશ આપે છે કે પોતાના સ્થાને પાછું ફરે અને સુદર્શન ચક્ર પાછું ધારણ કરી લે છે અને સૂર્યદેવ પ્રગટ થઈ જાય છે. સૂર્યદેવ પુનઃ પ્રગટ થતાની સાથે જ એ સ્તબ્ધ અને શોકાતુર વ્યાકુળ કૌરવ પક્ષે અફડાતફડી મચી જાય છે અને એ મહાકાળ રૂપી મહાધનુર્ધર Arjun, અભિમન્યુના પિતા Arjun આહ્વાન કરે છે કે જયદ્રથ, અભિમન્યુના વધનો પ્રતિશોધ પૂર્ણ કરવાના મારા સંકલ્પની શરૂઆત હું તારા વધથી કરી રહ્યો છું. સાવધાન જયદ્રથ. પોતાના મૃત્યુથી ડરેલો એ જયદ્રથ આજીજી કરતા, ડર બતાવતા અર્જુનને પોતાના પ્રાણની ભિક્ષા માંગતા કહે છે, હે અર્જુન, મને ક્ષમા કર અને જો તું મને ક્ષમા નહીં કરે અને મારું વધ કરશે તો મારું મસ્તક જેવું ભૂમિ પર પડશે એવો તું પણ પડીને ભસ્મ થઈ જશે. ત્યારે વીર અભિમન્યુના પિતા મહાધનુર્ધર અર્જુન શિવ ગર્જના સાથે હુંકાર કહે છે. આ વીર અભિમન્યુના પિતા અર્જુનનો સંકલ્પ છે કે તારા આ મસ્તકને તારા પિતાના ખોળામાં જ પડવા દઈશ, અને એમ બોલી સંજ્ઞાન લે છે અને પાશુપાત્ર આસ્ત્રનું સંજ્ઞાન ધરી એ જયદ્રથ ઉપર એ મહાપ્રહાર કરે છે અને જયદ્રથનું મસ્તક એના ધડથી અલગ કરી એવું ઉડાવે છે કે સીધું એના પિતાના ખોળામાં જઈને પડે છે અને એના પિતા સાથે એ ભસ્મીભૂત થઈ એ જયદ્રથનો અંત અને એના પિતાનો પણ અંત થાય છે. જયદ્રથને સમાપ્ત કરી પોતાની પ્રતિજ્ઞા પૂરી કરતા સાથે જ એ મહાકાળ મહાધનુર્ધર અર્જુન અભિમન્યુના પિતા એવું ફરી પાછો હુંકાર કરે છે, આ તો હજી શરૂઆત છે. મારા વીર પુત્ર અભિમન્યુની જે લોકોએ નિર્મમ હત્યા કરી છે એ એક એક અધર્મી અત્યાચારીને હું એક એક કરીને આવી જ રીતે આ કુરુક્ષેત્રની ભૂમિ ઉપર એનો વધ કરીશ, એ મારો પ્રણ છે અને મારા પુત્રના લોહીના એક એક ટીપાનો હું હિસાબ અવશ્ય મેળવીશ. આમ કરીને હર હર મહાદેવના નાદ સાથે Abhimanyu પોતાના પ્રતિશોધનો પ્રારંભ કરે છે. મહાભારતમાં દ્રૌપદીના વસ્ત્રહરણ કરતા પણ જો સવિશેષ એક પિતા પુત્રની લાગણીની જો કોઈ પરાકાષ્ઠા હોય, એક પિતાની પોતાના પુત્ર માટેની લાગણીનું જો કોઈ એક ઉમદા પ્રદર્શન હોય, તો આ અર્જુનનો એ સંકલ્પ છે જે પોતાના વાલસોયા પુત્ર અભિમન્યુના રક્તની એક એક બૂંદનો હિસાબ આ અધર્મીઓના વધથી લેવાનો જે સંકલ્પ હતો એ છે. મહાભારતના આ કુરુક્ષેત્રના યુદ્ધમાં, મહાભારતની આ મહાગાથામાં દ્રૌપદીના વસ્ત્રહરણ જેવા બહુ નિર્મમ કૃત્ય ઉપર જે મહાભારતનું યુદ્ધ ખેલાયું, એમાં પણ જ્યારે કુમળી વયના સોળ જ વર્ષની કુમળી વયના અભિમન્યુને જે અધર્મીઓએ અન્યાય કરીને બધી યુદ્ધ નીતિઓને નેવે મૂકીને જે પિશાચી રીતે ઘાત કરીને અભિમન્યુને કાયરોની જેમ પાછળથી આવી આવીને માર્યો, ચારે બાજુથી ઘેરીને માર્યો અને એ પછી એક પિતા તરીકે, એક તાત તરીકે પોતાના પુત્રના એ વધનો બદલો લેવા માટે, પ્રતિશોધ લેવા માટે એક મહાકાળ મહાધનુર્ધર અર્જુન એક પિતા તરીકે કેવો વિકરાળ સાવજ બનીને એ આખા MahaBharatના યુદ્ધને જાણે એક જ શ્વાસે જીતી લેવા તત્પર હોય, એ મહાગાથા ખરેખર અદ્ભુત, શીખવા જેવી અને ઉમદા છે. એટલી કરુણ પણ છે કે એક પિતા પુત્રની એક સ્નેહની પરાકાષ્ઠા કેવી હોય, એક પિતૃભક્તિ કેવી હોય, અને આ પિતા પુત્રની વ્યાખ્યા કરતી આ મહાગાથાને કોટી કોટી વંદન છે. એક પિતા એના પુત્રને કેટલો પ્રેમ કરે છે એની મહાવ્યાખ્યા દ્રૌપદીએ સ્વયં ત્યારે કીધેલી છે જ્યારે પોતાના પુત્રના વધનો પ્રતિશોધ લેવા માટે ArjunPratigya લઈને જ્યારે એ કુરુક્ષેત્રના યુદ્ધમાં એક પછી એક યોદ્ધાઓને ભેદતા એ જયદ્રથ સુધી જતા હોય છે, ત્યારે કુંતી માતાને સાંત્વના આપતા દ્રૌપદી કહે છે કે અર્જુન તો ક્યાંય છે જ નહીં માતા. તો કુંતી માતા કહે છે કેમ? કે એ અભિમન્યુને એટલો પ્રેમ કરતા હતા કે એ તો અભિમન્યુ સાથે જતા રહ્યા છે, સ્વર્ગગમન કરી ચૂક્યા હોય એમ, અભિમન્યુનો સાથ ક્યારેય ના છોડે એવા પિતા. તો કે યુદ્ધભૂમિમાં કોણ છે? યુદ્ધભૂમિમાં તો એ અર્જુન નહીં, એ અભિમન્યુના પિતા નહીં, પરંતુ એક ધગધગતી જ્વાળા છે જે અભિમન્યુના વધનો બદલો લેવા માટે આજે આ સમગ્ર કુરુક્ષેત્રના અધર્મીઓને ભસ્મીભૂત કરવા માટે તત્પર છે. આ છે પિતૃભક્તિની મહાવ્યાખ્યા. આ છે તાત અર્જુનની પુત્ર અભિમન્યુ માટેની પ્રેમની મહાવ્યાખ્યા. ઢાલ હતી, તલવાર હતી, એ વીરની લલકાર હતી, જ્વાળા હતી એ પિતૃભક્તની, હુંકાર હતી એ શસ્ત્રની. મારા વાલા મિત્રો, તમને મારી આ સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, એક પિતા તરીકે અર્જુનની અને અભિમન્યુની મહાગાથા ગમી હોય, એક પિતાનો પ્રતિશોધ ગમ્યો હોય, તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.